નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ ચોવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. majiyara rahdayni asrutriveni. કાગને ડોળે આબાસા વેવાઈની વાટ જોઈ રહ્યા હતા. જિંદગીભરની કરી કમાણી વણસી જતા અટકાવવાનો અત્યારે પ્રશ્ન હતો. પોતે અપુત્ર હતા, તેમાંથી જ જતી જિંદગીએ એક વારસ લાંધ્યો, પણ નસીબમાં એ ન સમાયો. માનવંતીની યાજ્ઞાથી પોતે બીજું ઘર કર્યું અને હંમેશની હૈયાહોડી ઊભી કરી. બંને બહેનો વચ્ચે જાણે કે બાપ માર્યા વેર ઊભા થયા. આ પણ કરમના ખેલ જ ને. વિમલ સુરીજી વ્યાખ્યાનમાં સાચું જ કહે છે કે માણસ પૈસાનો ગુલામ છે, પણ પૈસો કોઈનો ગુલામ નથી. એ તો માલિકનો પણ માલિક થઈ બેસે છે અને એ નચવે એ પ્રમાણે માલિકે નાચવું પડે છે. કોને ખબર છે હજી એ શા ખેલ ખેલવાના નસીબમાં માંડ્યા હશે. આટ આટલી વિષમતાઓ વચ્ચે આબાસા એક આશ્વાસન અનુભવતા હતા કે સુલેખા જેવી સંસ્કારી અને કુલીન પુત્રવધુ પોતાને આંગણે છે. ઘણીએ વાર સંતપ્ત આબાસા એટલી શાંતિ અનુભવતા, કોને ખબર છે સુલેખાના પુણ્યનો રોટલો આપણે સહુ ખાતા હોઈએ એને પ્રતાપે જ હજી આ ઘરનું બારણું ઉઘાડું રહી શક્યું હોય. એની શુભાશીષે જ મારા ખોળિયામાં પ્રાણ ટકી રહ્યો હોય, નહીંતર તો તે દિવસે મીંગોળાના મેળામાંથી પાછા ફરતા રીખવનું ખૂન થયું ત્યારે મેં જે માથા પછાડવા માંડેલા ત્યારે રીખવના મૃત્યુ ભેગી મારી એ ચેહે ક્યારની ખડકાઈ ગઈ હોત. પણ આ એમ થયું હોત તો સારું હતું, મારી ચેહે પણ દીકરાની વિદાય ભેગી ખટકાઈ ગઈ હોત તો આ દિવસો તો જોવા ન પડત. રીખવ જતાં તો ઘરનું મોં ફૂટી પડ્યો ગયો અને મારું જીવતર ઝેર જેવું કરતો ગયો. આટ આટલી કમાણી પછી મારે તો દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવા જેવું થયું. પૂર્વે ભવે પાપ કરવામાં જરાક પાછું વળીને જોયું હશે તે આ ભવે આટ આટલા દુઃખ છતાં સુલેખા જેવી પુણ્યશાળી પુત્રવધુ આ ઘરમાં આવી. લક્ષ્મી તો ચંચળ છે એમ વિમલસુરીજી વારંવાર કહે છે. ભાગ્યશાળી માણસોના હાથમાં જ પૈસો ટકે. પવિત્ર વાતાવરણમાં લક્ષ્મીનો વાસ હોઈ શકે.
સુપાત્રને ઘરે જ એ શોભે. એટલા માટે તો હું સુલેખાને આ વારસો સોંપતો જાઉં છું. નહીંતર મારે અમૃતનો દલ્લુ સગો ભાણેજ નથી શું? દલ્લુને ખોળે લેવાનું કહી કહીને તો અમૃતે અને ગામ આખાએ જીભના કૂચા વાળી નાખ્યા. પણ હું એમ ભોળો થોડો છું તે ભોળવાઈ જાઉં? સુરજીની સલાહ લેવા ગયો તો દલિયા માટે સોય ઝાટકીને ના પાડી. બોલ્યા, જોઈએ તો માલ મિલકત પાંજરાપોળને સોંપી દેજો, પણ દલ્લુને આ વંશનો વારસ ન બનાવશો. એનામાં લાયકાત નથી, અધિકાર નથી, એના સંસ્કાર વર્ણ સંસ્કાર જેવા છે. એ શકરતા તમારી સાત પેઢીનું નામ બોળશે. સગા ભાણેજ માટે સુરજીએ ઉચ્ચારેલા આવા અણગમતા વચનો યાદ આવતા આબાશા ખિન્ન થઈ ગયા. શંકરતાના સંસ્કારો? છી છી, સંસ્કારો શાના? કુસંસ્કાર જ કહો ને. પણ અરે, દલ્લુ એ તો મારું પોતાનું જ તન માની જણી બહેનનો દીકરો. એનામાં આવી કુસંસ્કારિતા આવે જ શી રીતે? ધર્મની ગતિ પણ ન્યારી છે, કહીને આબાશાએ નિસાસો નાખ્યો. સુરજીના બધા જ વચનો સાચા પડ્યા છે તો આ પણ સાચું જ પડશે તો તો મારી સાત પેઢીની સ્વર્ગમાં પણ દુર્ગતિ થાય. પણ ના ના, એમ હું દુર્ગતિ થવા નહીં દઉં. સુરજીના વચનોનું બરાબર પાલન કરીશ. સુલેખાને જ બધું સોંપતો જઈશ. એની નસમાં પણ લશ્કરી કુટુંબનું લોહી વહે છે. એ મારી મિલકતનો સદુપયોગ જ કરશે. સુલેખા તો દીકરાથીય અદકી છે. દીકરીએ દીવો રહે એમ કહેવાય છે. આ તો મારા દીકરા સમાણી છે. શાહ કુટુંબનું નામ એ જરૂર ઉજાળશે, જરૂર ઉજાળશે. લશ્કરી શેઠ આભાસાના ઓરડામાં પ્રવેશ્યા ત્યારે એમના મોં ઉપર આભાસાએ મોલકાટ જોયો અને પૂછ્યું, ફતેહ કે? જી હા, સુલેખાને માંડ માંડ સમજાવી છે. પાડ તમારો, સમજુ તો શાનમાં સમજી જાય. સુલેખા તો સમજુઓમાં શિરોમણી છે. મારી સાત પેઢીને ઉજળી કરી બતાવશે. આટલું કહીને આભાસાએ પોતાના ખાટલાની ચોમેર નજર ફેરવી. સામે દૂરના બારણા પાસે નંદન પહેરી ગીરની જેમ ઊભી હતી. એ રખેને વિલની વાત જાણી જાય એવા ભયથી આબાસાએ રાબ પીવાની ઈચ્છા વ્યક્ત કરી અને નંદનને એ કામ માટે રસોડામાં ધકેલી દીધી.
પણ નંદનને મોટામાં મોટો ડર અમૃતનો હતો. પોતાની ગેરહાજરીમાં એ આભાસાના ખાટલા પાસે પહોંચી ન જાય એની એ સાવચેતી રાખતી હતી. તેથી એક આંખ ડેલીના બારણા ઉપર રહે એવી રીતે નંદન રસોડા તરફ ગઈ. હવે નંદનને રસોઈયા ઉપર પણ વિશ્વાસ નહોતો બેસતો. રખેને કોઈની શીખવણીથી રસોઈમાં ઝેર ભેળવીને આભાસાને ખવડાવી દઈએ તો? અમરત અને ચતુર્ભુજના કાવતરાની બાતમી અફીણની દુકાનેથી આવ્યા બાદ તો અમરત જ્યારે જ્યારે ભાઈની તબિયતના ખબર પૂછવા આવતી ત્યારે ત્યારે નંદન ખડે પગે ખાટલાના પાયા આગળ ચોકી જ કરતી. અત્યારે નંદન રાબ બનાવવા તો ગઈ, પણ એનો જીવ આ રસોડામાં જ હતો. જિંદગીનું સત તો લૂંટાવી બેઠેલી નંદન હવે એના અવશેષોના ભંગાર ટુકડાઓને અત્યંત કૃપણાથી વળગી રહી હતી. નંદન બહાર ગઈ કે તુરત આભાસાએ પોતાની પથારી તળેથી એક લાંબો દસ્તાવેજ બહાર કાઢ્યો અને એમાં સહી કરીને લશ્કરી શેઠના હાથમાં સોંપતા બોલ્યા, જીવનનું સર્વસ્વ સુલેખાના હાથમાં સોંપું છું, સ્વીકારો. લશ્કરી શેઠ વિલની નકલ વાંચી ગયા. મોંના મલકાટ સાથે કાગળનું ભૂંગળું વાળીને ગજવામાં મૂકવા જાય છે ત્યાં જ નંદન બારણામાં આવીને ઊભી રહી. એને લાગ્યું પેલી પારકી જણી સુલેખડીનો બાપ આ ઘરની બધી જ માલમત્તા લૂંટીને ગજવામાં ઘાલી રહ્યો છે. કોણ જાણે કેમ પણ નંદન આપોઆપ એક જાતની અચકિતતા અનુભવી રહી. પરિણામે નંદન બમણી કૃપણાથી આભાસાના શેષ જીવનની રક્ષા કરવા લાગી. આભાસાના જીવના શેષો ઉપર માનવંતીનો પણ સરખો જ હક હતો. પણ નંદન એ બાબતમાં શિરજોરી કરીને પોતાનું સુવાંગ શાસન સ્થાપી રહી હતી. ઘરની પરસાળમાં પણ જાણે મજિયારાપણું ન સેવાતા આડીવંડી ચણાવી લીધી. એ આપ રખી નંદન પતિ હૃદયમાં તો સહિયારાપણું શું સાખી શકે? આ બાબતમાં તો એ આડીવંડી જણીને પણ માનવંતીને પતિ હૃદયનો ટુકડો સરખો આપવા તૈયાર નહોતી. માનવંતી ભૂલે ચૂકીએ આ બાજુ આવી ચડે તો નંદન હડકાઈ કૂતરીની જેમ એની સામે ઘુરકથ. અહીં તારો કયો ડાબલો દાટ્યો છે તે લેવા આવી છો?
ડાબલો નથી દાટ્યો પણ મારો ધણી તો છે ને મારા માથાનો મોઢ. હાલતી થા હાલતી, માથાના મોઢવાળી. તારે હવે માથું કેવું ને મોઢ કેવું? હું પરણી તે દીથી જ તારા માથાનું તો મુંડામણ થઈ ગયું છે. જીભ સખણી રાખ વંત્રી. જા હવે જા વતરીવાળી, જો મને શિખામણ આપવા આવી છું, પણ તું આવું ન બોલવા જેવું બોલે પછી આટલુંયે ન કહું. માનવંતી નરમાશથી ઉત્તર આપતી, એમાં ન બોલવા જેવું છે શું એ કહીશ? મને તારા માથાનું મુંડામણ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, લે હાવ હવે. નંદન આવેશમાં આવી જતી. સગી બહેન ઊઠીને આવું બોલતા. બહેન ભારડાના સગપણ તો કેદીના નાહી નાખ્યા છે. નંદન કહેતી, જો હું તારી સગી બહેન હતી તો અહીં મારો ભવભગોળા શા માટે ઘસડતી આવી? સહુ સારી આશાએ બધું કરે, પણ કરમની ગતિની કોઈને થોડી ખબર છે? કરમ અગાઉથી વાંચતા હોય તો માણસ હાથે કરીને આવું તે હાથે કરીને જ નાની બહેનને કૂવામાં ઉતારી છે. હવે તું બહેન શેની ગણાય? મારી સાત ભવની શોક્ય, નીકળ અહીંથી. તારું ડાચું બાળ. સાંભળીને માનવંતીના કાનમાંથી જાણે કે કીડા ખરતા હતા, પણ ગમ ખાઈને એ ફરી વિનવણી કરતી. મને તારી શોક્ય ગણાવી હોય તો ભલે શોક્ય ગણજે, પણ આ ખાટલે પડેલાની તો જરાક દયા ખા. એનો આત્મો બાળીને તું કીએ ભવે સુખી થઈશ? પરણિયા ધણીના જીવને તો જરીક જંપવારો લેવા દે, એને તો સંતોષ આપતી જા. જા હવે જા, મોટી સંતોષ આપવાવાળી. ન જોઈ હોય તો, બહુ પેટમાં બળતું હોય તો ધણીને બીજો દીકરો તેં આપ્યો હોત. નંદન સંભળાવતી. માનવંતી કહેતી, તારા કરતાં મેં વધારે સંતોષ આપ્યો છે વતરી. મેં એક દીકરો તો દીધો પણ નસીબમાં ન સમાણો. તારી જેમ મારી કુખ વાંઝણી નથી, સમજીને? સાંભળીને નંદન ઊભીને ઊભી સળગી ઊઠી. કહેતી, એ તો તારી જીભના કટકા થાય. વાંઝણી તો તું છો, હું તો હજી નાની બાળ છું. કાલ સવારે કૂખ ઉઘડશે ને ખોળામાં છોકરું રમશે. વાટ જોઈ રહેજે. વાંઝણી માનવંતી સામું ફેંકતી.
આ વખતે બંને બહેનોના મજિયારા એવા આભાસાને દરમિયાનગીરીની જરૂર સમજાતી અને કહેતા. હવે બસ કરો, બેય બહેનો બહુ બોલ્યાં. હવે વધારે બોલવું હોય તો પહેલાં મારા ગળાનો હેડિયો દાબી દિયો એટલે હું આ હોડીમાંથી છૂટું. પછી તમે બેય જણીઓ પેટ ભરીને ગાળાગાળી કરજો, પછી મારે ક્યાં જોવા આવવું છે? માનવંતી આ મહેણાના અનુસંધાનમાં નંદાને વધારે સંભળાવતી. મને તો ઠીક, પણ તારા ધણીના જીવને તો જરાક જંપવારો લેવા દે. એના કાળજા બાળીને કયે ભવે સુખી થાઈશ? તેં એના કાળજા બહુ ઠાર્યા છે તે હવે તું એકલી સુખી થાજે ને હું ભલે દુ:ખી થાઉં. અરે ભગવાન, ભગવાન! સાવ અવળચંડો સ્વભાવ થઈ ગયો. એની સાથે વાત પણ શું કરવી ને શિખામણેય શી દેવી? માનવંતી કંટાળીને કહેતી. માંદગીને બિછાનેથી આબાશા બંને પત્નીઓને ઉદ્દેશીને આટલું બોલતા. મારા નસીબમાં ટાઢા લાકડાં નથી લખ્યાં. મારી ચેહે ઉપર ગમે એટલાં ઘાટાં પાણી રેડશો તોયે ટાઢી નહીં થાય. એ ઊની ને ઊની જ રહેવાની. ખોડિયું આખું ભડભડ બળી જાશે તોય આવડું આટલું કાળજું કાચું રહી જશે. એ કેમેય કર્યું ટાઢું નહીં થાય. ટાઢી કરનારો દીકરો ભગવાને માંડ કરીને એક આપ્યો તો એ તો અધવચ રઝળાવીને હાલ્યો ગયો. હવે તમારા પારકી જણીઓના શા ઓરતા કરવા? કોઈના આયખાની દોરી આપણા હાથમાં થોડી છે? રીખવની યાદ તાજી થતાં માનવંતી રડી પડતી. એમ હોય તો તો એવા જુવાનજોધને કોમોતે શેનો મરવા દેત? સંધિના ગામનો મેળો જોવા અસૂરી રીતે જવાની શી જરૂર હતી? પણ કહેતા નથી, કરમમાં સોમવાર માંડ્યો હોય તો એનો મંગળવાર નથી થાતો. સંધિનું ગામ શબ્દ સાંભળીને આબાશા થરથરી ઊઠતાં. તરત એમના મગજમાં વર્ષો પહેલાંનું મેડીના માઢમાં ઊભેલી એમીનું દ્રશ્ય સણકો લાવી જતું. ખુન્નસભર્યા એમીના સસરે યાદ આવતા આબાશા કંપી ઊઠીને કહેતા. મીંગોળાની ધરતી એને ઘા નાખતી હશે. એનું મોત પારકી ભૂમિકામાં માંડ્યું હશે. ઘરના માણસોનો સાતા દેતો હાથ માથે પણ એના નસીબમાં નહીં લખાયું હોય. તે દુશ્મને લાશ પણ હાથમાં આવવા ન દીધી. એનું મોત એને મીંઢોળે બરકી ગયું. પારકી ભોંય એને પોકારતી હોય એમાં આડા હાથ ક્યાંથી દેવાય? આટલું બોલતાં આભાસનું હૃદય ધ્રુજી ઉઠ્યું. એમની ઊંડી ગયેલી આંખોમાંથી અસ્ખલિત અશ્રુધારા વહેવા માંડી અને મજિયારા હૃદયની સરખી માલિકણો માનવંતી અને નંદન પણ માનવ જીવનની ભયંકર વિફળતાથી ત્રાસી ઊઠીને લાગણીશીલતાની ઉત્કટ ક્ષણે પીગળી ગયા અને પતિના પુનિત અશ્રુપ્રવાહમાં બંને બહેનોએ પોતપોતાની અશ્રુધારાઓ ઠાલવી. ઓરડાની ઈંટોને જ જો હૃદય હોત તો મજિયારા હૃદયની અશ્રુ ત્રિવેણીમાં એણે પણ જરૂર સાદ પુરાવ્યો હોત. Thanks for watching. Please subscribe my channel. Thank you.